મોર્નિંગ ગાઈસ, જય માતાજી, જય ચેહરમાં. Welcome to new blog Prajapati Family Vlogs.
Good morning, જય માતાજી ગાઈસ, જય ચેહરમાં. બધાને અમારા તરફથી રામ રામ, જય માતાજી, જય ચેહરમાં.
જો આજે તો મોર્નિંગ થઈ ગઈ ટેરેસ ઉપર.
આજ તો ઠંડી વધારે લાગે.
ઠંડી લાગે છે તે ધાબા ઉપર આવી ગયા ગાઈસ.
નહીં, નહીં, ધાબા ઉપર
નહીં નહીં, ધાબા ઉપર આવી ગયા.
હજી ચા પોળી બાકી.
બાકી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય ચેહરબા.
જો આવી ગયા ઉપર ધાબામાં, ટેરેસમાં.
હા, ટેરેસ ઉપર ઠંડી લાગતી હતી.
હા, ઠંડી લાગતી હતી. જો અમાર હાવજભાઈ છે આ બેઠા. હાવજ, ગુડ મોર્નિંગ.
નીચે તો ઠંડી બહુ લાગતી હતી એટલે ઉપર આવી ગયા ટેરેસ ઉપર.
ટેરેસ ઉપર આવી ગયા.
હા, એટલે હવે આ ચાલતો એટલે ઠંડી જ નથી લાગતી.
હા, ગુડ મોર્નિંગ કન્યા.
ગુડ મોર્નિંગ, જય ચેહરમાં, જય ચેહરમાં, જય ચેહરમાં, જય આશાપુરામાં, જય આશાપુરામાં, જય આશાપુરામાં.
જય આશાપુરામાં.
આશાપુરા માતી.
જય. જો અમાર હાવજ. જો ગાઈસ, આજ તો ધાબામાં જો સુરજ જો હશે ગાઈસ, સૂરજના કિરણો, સામે પીપળો. આપણે બતાવી દઈએ સિદ્ધપુર શહેર. જો હશે, અમાર ટોકી અમાર પાછળ જ છે, ઘરની પાછળ. જો ચોપલીપોર મેન બજાર, રેલવે સ્ટેશન, બસ સ્ટેન્ડ. જો આ અમારો મહેલ્લો છે ગાઈસ. આ મહેલામાં મકાન બની રહ્યું છે. જો આના આપણું આખું ટેરેસ સામેથી માંડીને આટલા સુધી. જો આ આપણી હદ છે ગાઈસ.
પપ્પા, જઈ લો એક ઓલું ચાંદા મામા.
જો ચાંદા મામા ગયા નથી ગાઈસ. જો સર, હા. હાલો, હવે ચા બા પીવાની છે ને?
વાહ.
હવે બગાવો ખાય હ.
ચા પીવી હે.
ચા પીવી હે, કસરત કરવી હે.
કસરત કરી તો ખરી.
મામુ કસરત હાલો.
ગાઈસ, આ આ આ
આ તો હું આમ બે આડોથી આમ ઉપર લીધો.
વાહ, પડા નહીં હોન, નકા પગ ભાગી નાખશે.
જોયું.
હા, આ આ હા, લે ઉપાડ લીધું આને તો. તું રે, છોડ દે આને.
તું પડે.
ભલે બસ. આ કેટલો હેડે ઉપર, પેટમાં તણા ચડશે હો ને.
તણા ચડશે એટલે પેટમાં દુખા બધા દુખશે.
હું આલુજી ઉપાડીને આવ્યો.
હા, મારા
મોટી છે તો આલુજી આવ્યો હું.
હા, સાચી વાત હો ને. બળિયો તાકાત વાળો છે.
થોડું આલુજી વાટી.
લે હેડો, ચા બનાવો હેડો.
હાલો, ચા પીવી.
તો ધાબામાં જ બનાવી દેવી ઈંટો મૂકીને.
હવ.
હે?
હવ, તો તો સારું, ગેસ લઈ આવો ઉપર જો.
હા, ભાઈ મૂકી દઈએ ગેસ.
ચૂકો હાથ પકડે.
જો ગાઈસ, આપણે ચૂલા ઉપર મગ બોઇલ થઈ ગયા છે. જો છે દેશી મગ છે હો ને. જો આપણે ચૂલો કેવો હોય, હવે ચૂલા ઉપર જ રોધવાનું છે ગાઈસ.
તો હળગ તો રોધી નાખ્યું.
હળગ તો એટલે રોધવા લાકડો છે તો રોધાય.
ના હોય પછી તો કોઈ ગોતવા નહીં જવાનું.
હોય તો જો સુધી રોધવાનું. મગ બોઇલ થઈ ગયા, મસાલો રેડી થઈ ગયો મગનો.
ગેસ ઉપર ભાત મૂકી દીધા છે.
જો મગ આપણે ગેસ ઉપર ભાત મુકાઈ ગયા હે ને.
હમ.
જો સરસ એક રસ થઈ ગયા ને. ગાઈસ, અમાર જેનિલભાઈ હાવજ નિશાળ હેડ્યા. જો ચા પગે લાગી પપ્પાને છે. સ્કૂલ હેડ્યા નહીં? જો પપ્પાને પપ્પી કરીને.
Bye bye.
Bye bye. Guys, વાસણ ધોવાય છે નહીં?
વાસણ તો ધોવા જ પડે ને, કોણ ધોવા આવે?
કપડાં ધોવાઈ ગયા.
હો.
રસોઈ પણ થઈ ગઈ. જો.
રસોઈ થઈ ગઈ, કપડાં ધોવાઈ ગયા. અમે રસોઈ તો કરીએ નાખી ફટાફટ.
ગેસ ચૂલા ઉપર રંધાઈ ગયું નહીં?
વહેલું વહેલું રોધી નાખ્યું ને પાર આવે.
બે ભાઈ બહેન સ્કૂલ ગયા, સુરુબેન, જેનિલભાઈ
હમ.
ખાઈને ગયા ને થોડુંક લઈને ગયા. જો ટબનો બબનો ડોલોન બોલોન ધોવાઈ ગયું. હા.
હમ. પેટમાં દુખે હ.
પેટમાં દુખે?
હમ.
સિંગોડા ઓછો ખાવા તો ને.
તો ખાધાય શું કરે બાપા?
હે?
તો ખાધાય.
તો પેટમાં હાનું દુખવા આવ્યું?
પાછું દુખે.
હે?
પાછું દુખવા આવ્યું.
પાછું લીંબુ સોડા પી લો, મટી જાય.
રોજ બનાવું જ છે લીંબુ શરબત.
હા, લીંબુ શરબત પીવો એટલે મટી જાય. સૂર્યાંશી નહીં દુખતું તું.
આજ.
સવારે નથી કહેતી દુખાય એમ.
હમ.
જેનિલભાઈના જાડા થઈ ગયા.
તો એમ જ થાય છે પેટમાં.
હે?
દવા લેવી પડશે હરખી.
ખાવામાં કોક આવી ગયું હશે.
હમ.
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 જો ગાઈસ, આપણે બની રહ્યા છે. હું બનાવો છો?
થેપલા.
થેપલા. શું શું નાખ્યું?
જો ગાઈસ, થેપલા આપણા થેપલામાં ઘઉંનો લોટ નાખી દીધો હો, બાજરાનો લોટ પણ નાખી દીધો હો, ન મરચું, હળદર, ધાણા જીરું ન તલ, આટલી આઈટમ નાખીએ. હવે આપણે જો આ બીજી આઈટમ નાખવાની બાકી. આપણે ચણાનો લોટ નાખી દીધો 2 ચમચી ગાઈસ. પછી હવે અજમો નાખવાનું બાકી, અજમો નાખી દો. જો અજમો પણ નાખી દીધો. એટલે જેનું મેથી વાળો વાટકો લેતો હોય બેટા.
મમ્મી, હજી થોડું મોટું તપેલું.
ના, તપેલ ના મુકાય. જો મીઠું નાખીએ. જો ગાઈસ, મીઠું પણ નાખી દીધું મેં.
પેલો મેથી લેતો આય, બહાર પડી.
મેથી લસણને સુધારેલું હોય ને.
નહીં મમ્મી.
ખાંડ પણ નાખી દીધું ગાઈસ.
ખાંડ પણ આવી ગઈ.
નહીં.
એ પડી હતી પેલા એના પર પોકા ઉપર. જો ગાઈસ, આપણે આજ લીંબુ નથી નાખતા, દહીં નાખીએ છીએ. માર જોડે લીંબુ હશે, દહીં હશે, પણ દહીં નાખીએ સારું. જો આમાં લીલા મરચાં, લીલી કોથમીર ને મેથી ને લીલું લસણ સુધાર્યું મેં. જો એ નાખી દઈશું આપણે બધું. મેં બે ત્રણ પોણી મસ્ત મેથી ધોઈને મૂકી હતી ગાઈસ.
પપ્પા, ઓલી આગળ લીજે મોટી.
જો બધું કમ્પ્લીટ કરી નાખ્યું.
ઓલું મોટું.
હા.
ઓલું મોટું આ જલ્દી છે મોટું. હલો પપ્પા, મોટી.
કૂતરા બાધે હી બાત.
બોલે કૂતરો બાજી અમાર.
આ છે ઘી.
ઘી નહીં, તેલ.
શું નાખ છે?
ઘી.
તેલ છે.
જો ગાઈસ, હવે નાખશું આપણે
દિયા.
તેલ.
તેલ.
દિયા મોટો
જો તેલ નાખાઈ ગયું.
તેલ છે યાર.
દિયા.
જો બધો મસાલો મિક્સ કરી દેવાનો ગાઈસ. કોઈ વળી એમ કે અમારા થેપલા હારા નથી બનતા ને આમ નથી બનતું. આ રીતના બનાવશો ને ગાઈસ તો બહુ મસ્ત પોચા પોચા ને સરસ ટેસ્ટી ટેસ્ટી થેપલા બનશે મસાલાવાળા. આપણે રેસીપી મમ્મી કંથી શીખેલા છીએ ને હવે આપણે બનાવીએ છીએ આ થેપલા.
હવે ગાઈસ, જો આપણા થેપલો રેડી થાય છે. જો
અહીંયા.
આપણા ચૂલા ઉપર રસોઈ બને છે હો હવાથી બે ટાઈમ.
આજે બપોરે બનાવી.
બપોરે બનાવી હતી ને અત્યારે પણ બનાવી છે. ચૂલો, દેશી ચૂલો હળગાવીએ ને શિયાળાનું તાપવાનું એ થઈ જાય ને
તાપે બેહાનો થઈ જાય થઈ જાય.
રસોઈ એ થઈ જાય.
નહીં.
તપાઈએ જાય. જો મેથીનો મસ્ત પીળો રચાક લોટ બધી દીધો સરસ. બધા મસાલા કરી, ભરપૂર મસાલા કર્યા, ભરપૂર લસણ બધું નાખ્યું આજ તો.
જો ભરપૂર મસાલા કરે હો ને ગાઈ.
100 ગરમ તો લસણ નાખ્યું, 100 ગરમ લસણ, એક મેથીની જોડી ને મરચાં 50 ગ્રામ જેવા
કોથમીર.
ને કોથમરી.
ને જો અમાર તો હોમવર્ક કરે છે. હા, મીછે લેછન બહુ આલ્યું.
ના ચાલે એટલે તાઈ આબ.
આ તું જ આલ્યું છે.
હવે જોઈ લો.
પછી પૂલું, પછી હુઈ જવાનું.
હવે હવે હવે
હે, પછી નિશાળ જવાનું કાલ?
ના ના ના.
ચમ કાલે શું છે?
આ પેપર
રાસ ગરબા છે?
ના, પેપર.
પેપર સેમ
પેપર છે કાલે. જેનિલભાઈના પરીક્ષા છે હે ને?
એને જીતો એને તલનું બહુ ચાલવાના.
હા, તો તમે જીતજો પાછા, કલરનું બોક્સ ચાલે હો ને.
બેને કલરનું બોક્સ આલવાનું કીધું.
હા, તો જ કહેતા.
એને એક વખત લઈને આવ્યા હતા, કલરનું બોક્સ આલ્યું હતું નહીં તે
એ પાલી.
હાલ દીધા. ચલ
હા, અને હા છે.
હા, દીધા તમારે હું તમને હતા.
તું નતા કહેતા હાલ્યા હતા એમ. હા,
અને જોડી ના તલની બૂટ હતા તો મને એને.
જો ગાઈસ, આપણે દહીંની તિખારી, ધનિયા, મિર્ચ પાવડર, ધાણા જીરું અને જો વઘાર થઈ ગયો રેડી. હિંગ બીંગ નાખીને રાઈ
ડાઇનિંગ.
રાઈ. જો ગાઈસ, જો ગાઈસ, દહીંની તિખારી રેડી થઈ ગઈ,
જો ગાઈસ, દહીંની તિખારી બનાવી ફટાફટ ફટાફટ બનાવી ગાય કા
મસ્ત કાઠિયાવાડી. હા,
આ લોકોને કે આમાં તિખારી ખાવી તો તિખારી બનાવી દીધી.
થેપલો પણ રેડી થાય. આપણો ગેસ જો ચો હળગ ગાઈસ.
માથે પેલું પડી.
જો નહીં જેનિલભાઈ,
ધૂમ ધૂમ ધમાક લગન ના થતા એમાં લઉં.
તિખારી ખાવાની ને તમારી મોજ પડે, મજા આવે સુરુબેન?
હા, અમારે ખાવાની થેપલું દેખા.
હે, નહીં ખાવાની?
હા, હું ખાવાની નો.
ખાવાની? હા, તા મમ્મીને ખાવાની?
કેમ તમને ઓછું સંભળાય? હા,
તારે તને ચો ભાવ?
ખાવાની ખાવાની મન નથી ભાવતી.
નથી ભાવતી? એને જ બહુ ઓછી ભાવ ને ગાઈસ. અમારે એને દહીંની તિખારી ના ભાવ, મારા સુરુબેનને અને જેનિલભાઈને ભાવ નહીં.
જરાય નહીં.
જો થેપલો થાય છે ગેસ આપણો, જો દેશી ચૂલા ઉપર રોટલા ઘડાય જાનુડી.
દેશી ચૂલા ઉપર થેપલા થાય જાનુડી.
દેશી ચૂલા ઉપર થેપલા થાય જાનુડી, મારે તારો મારો મેળ નહીં ખાય જાનુડી.
થેપલા થાય જાનુડી, તારો મારો મેળ નહીં ખાય જાનુડી, તું ગોમડાની સોરી.
હું ગામડાનો દેશી
તું શેરની સોડી.
ના, હું તો ગોમડાની સોડી,
સોરી, તું શહેરનો પાયડો.
સો રામલાની સોટલા.
તું શેરનો સોરો.
જો ગાઈસ, આપણે દહીં તિખારી રેડી થઈ ગઈ છે. થેપલા બનાય એટલે આપણે જમવા બેસી જઈએ, જમી લઈએ.
બેસી જવાનું છે. એટલે થેપલા બને એટલે તળિયા ચટક.
આજે બાલ પહેરવાની.
તાળિયા ચટક ને મોમેરું ધોવાનું સુરુબેન ને.
સુરુબેન હોય બેઠા બેઠા હમણાં તપેલું પોણે મૂકી દે.
મોમેરું ધોશે. હા ગાઈસ, આપણે જમી લીધું. જો તાપણી કરીએ છીએ. જો કયો પાઠો છે. હા, રંધાઈ પણ ગયું, ખવાઈ પણ ગયું.
હવે જો વાહન
તો તાપણી કરીએ છીએ ને અમારે સૂર્યાંશી બેન વાસણ કરે. સુરુ, જો જો આ રીતે વાસણ કોણ કરે છે?
તમારે તો વાસણ કોણ કરે?
રીમન રીમા વાહન કરે છે.
અરે એમાં હું વાહન કરવા તો છૂટો કોળસો મારું હળગતો.
હા, તો કોલસો આવે માથા ઉપર. જો વાસણ કરી છે ગાઈસ, જોયું? બહુ બહુ કોમ કરું તો બહુ જોર આવે. હા, કોમ શીખવું પડે જીવનની અંદર બધું.
કોઈ જોર નથી આવતું, કોઈ જોર નથી આવતું, કર જ છે લાય.
હે, કર જ છે કોમ. તો ચમ ઠુમડો ચડી ગયો? હા, હે, ઠુમડું ચડી ગયું હન.
હું તો મસ્તી કરે કરે, જીબડો નીકળી ગયો હોય એના.
જો ગાઈસ, આપણે તો તાપવા બેસી ગયા છીએ. જમાઈ ગયું. આવાજ અંદર મોબાઈલ જો ને આ જો વાસણ થાય. હાલો ગાઈસ, આપણો વિડીયો અહીંયા પૂરો કરીશું.
એ હું જોવાનું હોય? કોઈ ખોવાઈ ગયો ઉપર?
ઉપર છે, ઉપર ચાંદા મામા લઈ ગયા છે કોઈ તો કહી દો એને આપી જાય. હું કહું ભાઈ?
કોઈ કોઈ ચોરાઈ ગયો?
હા,
મેં સુરવે જો છે બુટ્ટી નંખાય કોણમાં.
જય બુટ્ટી નોખી હીરા હો ને, હીરાની બુટ્ટી છે. જો હાચા હીરા નંકાય કોણ.
સાચા હીરા નંખાય.
હેલો ગાઈસ, ગુડ નાઇટ. જય આશાપુરામાં, જય ચેહરમાં, જય ચેહરમાં, જય ચેહરમાં.
ઊંઘ આવા વડી. ગુડ નાઇટ, જય આશાપુરામાં, જય ચેહરમાં. નવો વિડીયો લઈને આવી જશું.
શું?
જય માતાજી, જય ચેહરમાન, બધાને રામ રામ.